નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. વટામણ નજીક ગેરકાયદેસર ડીઝલના જથ્થા સાથે હોટલ સંચાલકને અમદાવાદ ગ્રામ્ય SOG શાખાએ ઝડપી પાડ્યો. ગુરુવારે સાંજે સાત વાગે મળેલી માહિતી અનુસાર અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસને બાતમી મળી હતી કે કોટ પોલીસ સ્ટેશનની હદમાં વટામણ બાગોદરા હાઈવે પર વટામણ ગામની સીમમાં આવેલી યુપી બિહાર ઝારખંડ નામની હોટલનો સંચાલક અહીં આવતી જતી ગાડીઓમાંથી ગેરકાયદેસર રીતે ડીઝલ મેળવી તેની હોટલની પાછળ પતરાની ઓરડીમાં ભોયતળિયામાં પ્લાસ્ટિકની ટાંકીમાં ડીઝલ રાખીને છૂટક વેચાણ કરે છે. આથી અમદાવાદ ગ્રામ્ય SOG શાખાના માણસોએ બાતમીવાળી જગ્યાએ રેડ પાડી ત્રણસો ત્રીસ લીટર ડીઝલ કિંમત રૂપિયા એકત્રીસ હજાર છસો એંસીનું પકડી પાડ્યું હતું. પોલીસે આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શકે ન હતો. આથી આ ડીઝલનો જથ્થો છળકપટથી મેળવેલ હોવાનું જણાતા ડીઝલ કબજે કરી હોટલ સંચાલક રણજીત ચલિતાર શાહની અટકાયત કરી છે. પોલીસે પ્લાસ્ટિકના કેરબા, ઇલેક્ટ્રિક મોટર, પ્લાસ્ટિકની ટાંકી મળી કુલ રૂપિયા ચાલીસ હજાર સાતસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.